અમદાવાદના વસ્ત્રાલમાં આવેલ વૃંદાવન સોસાયટીમાં બે ઇસમો દ્વારા મંદબુદ્ધિના યુવકને માર માર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો. બીજી તરફ પરિવારજનો ન્યાયની માંગણી કરી રહ્યા છે. કોણ છે આ યુવક અને કેમ તેને મારવામાં આવ્યો, જોઈએ અહેવાલ.
Amdavad માં મારામારીની ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. તેમાં પણ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં લોકોને પોલીસનો ભય ન હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં વસ્ત્રાલ વિસ્તારના વૃંદાવન રેસિડેન્સીમાં દિવ્યાંગ યુવકને માર મારવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મંદબુદ્ધિના યુવકે એક મહિલાને ફક્ત કચરો ફેંકવાનો ઇશારો કરતા મહિલા તે ઇશારાની ગેરસમજ થઈ અને પહેલા ઉગ્ર બોલાચાલી થઈ, બાદમાં તે યુવતીએ પોતાના પરિવારમાં કહેતા બે ઈસમો દ્વારા મંદબુદ્ધિના યુવકને માર મારવામાં આવ્યો હતો. જો કે બીભત્સ શબ્દના પ્રયોગ કરવાથી સ્થાનિકો પણ એકત્ર થયા અને મામલો ઠારે પાડ્યો હતો. બાદમાં આ સમગ્ર મામલો રામોલ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો.
એ અમે બે નીચે જતા હતા વસ્તુ લેવા અને હું લોક મારતી હતી. એટલી વારમાં એ નીચે એકલો જતો રહ્યો. અમસ્તો ફરતો જ હોય છે, પણ એકલો એ જતો રહ્યો ને એટલે મારે થોડી 5 મિનિટ વાર થઈ. એમાં એ સામે કચરાનું ડસ્ટબિન છે ને, ત્યાં એને કચરો નીચે પડ્યો તો એ અંદર નાખવા જતો હતો. એમાં સામેવાળી વ્યક્તિને, પેલી લેડીઝને આવવું અને એને કચરો નાખવો, અને એ કચરો નાખીને દોડીને પાછો ઓટલે બેસી ગયો. ઓટલા ઉપર બેસીને ફરી પાછો એને કહેવા ગયો કે આ કચરો મેં એમાં નાખ્યો છે, એવું કીધું એને. એટલું જ કીધું, બીજું કંઈ નહીં કીધું. એટલી વારમાં તો હું પાછી નીચે પહોંચી ગઈ અને પછી હું નીચે બેઠી એટલે થોડી વારમાં 10-15 બૈરાઓ ત્યાંથી એચ બ્લોકમાંથી આવેલા. એમણે મને ખૂબ કીધું, મને જેમ તેમ અપશબ્દ બોલ્યા અને કીધું કે તમારા બાબાને તમે સાચવતા નથી કે ઘરમાં રાખતા હોય તો, એમ 2-4 ગાળો બોલ્યા અને કે અમને જે જ્યાં ત્યાં અડપલા કરે છે એમ, એવું બધા આક્ષેપો નાખ્યા. હકીકત આને કંઈ ખબર પડતી નથી, હાવ મંદબુદ્ધિ છે, 75% વિકલાંગ છે એ. એટલે આવી આટલી ઘટના બની, એટલું મારીને એ લોકો જતા રહ્યા. પછી હું 15 મિનિટ મને આમ ચક્કર આવ્યો ને હું બેભાન જેવી થઈ ગઈ, એટલે હું પછી બેસી ગઈ નીચે. 15 મિનિટ એકલા બે બેઠા. પછી હું વસ્તુ લેવા ગઈ બહાર, એને જોડે લેતી ગઈ, એકલો ના મૂક્યો. એકલો મૂકું તો વળી કંઈ કરે તો. એટલે પછી હું એને લઈને પાછી ઘરે આવી વસ્તુ લઈ, અને મારે બરાબર લિફ્ટનું બટન દબાવું અને એ બે વ્યક્તિને મારા ઘરે ઉપર આવેલા અને એ નીચે ઉતર્યા અને તરત જ મને આમ લાંબો હાથ કરીને કીધું કે તમે આને, આ કોણ છે? મેં કીધું મારો બાબો છે. તો કે આને ઘરમાં રાખતા હોય તો કે જે ત્યાં બધાને હેરાન કરે, આખી સોસાયટીને જ્યાં ત્યાં અડપલા કરે છે એમ. મેં કીધું કંઈ નહીં કરતો, અમે કોઈ દી એ આટલા બધા કીધું એ બી બ્લોકમાં બધા રહે છે, કીધું તમે પૂછી આવો, કીધું કંઈ કરતો હોય તો. બધા બ્લોક સપોર્ટ મારી બાજુ જ હતો આ લોકોનો. પછી આને મારવા માંડ્યા બે જણા, એટલે હું તો હાવ બેભાન જ થઈ ગઈ, મને કોઈ આમ ખબર જ ના રહી. મારી બાજુમાં ઊભો એ મારી આ બાજુ આ બાજુ જાય, ઘડીક આ બાજુ જાય, આને મારે બે જણ, ઓલો મારે તો આ બાજુ જાય, આ મારે તો આ બાજુ જતો હતો, એવું કરતો હતો. અને હું તો હાવ પેલી થઈ ગઈ, તો હું કંઈ કરી જ ના શકી. પછી બહુ થયું ને અવાજ આવ્યો ને એટલે પહેલાં માળવાળા બેન આવ્યા અને એ ભાઈ એને લઈ ગયા.
એવો એક તો એવો લાફો માર્યો ને તેને પિલર જોડે માથું ભટકાઈ ગયું જોરદારનું. એટલે આ નેણમાં એને એટલું બધું આમ લોહી મરી ગયું હતું અને ઉપસી આવ્યું હતું. પછી નીચેવાળા આવ્યા, એને છોડાઈ ગયા અને એ ગયા ઘરે. આ એકદમ લીપ બીકનો મારો લિફ્ટનું બટન દબાઈ દબાઈ કર્યું એણે અને પછી સીધો એ લિફ્ટમાં આવતો રહ્યો. હું તો હજી એમને હારે વાત કરતી એ ઉપર આવી ગયો. એટલે આટલું ઘટના બની.
અચ્છા, એ કોઈ દિવ્યાંગોની શાળામાં જાય છે અથવા આવું કોઈ ભૂતકાળમાં ક્યારે કંઈ કર્યું હોય એવું કંઈ?
ભગીની કેતનમાં ના, ક્યારેય નહીં કર્યું આવું ક્યારેય ભૂતકાળમાં. એની ભગીની સ્કૂલમાં જાય છે, બધામાં ભાગ લે છે. હમણાં તે કાંકરિયામાં હતો એ લોકોનું ફંક્શન, એમાં ગોળા ફેંકમાંય હતો, એમાં એનો નંબર આવ્યો છે, પ્રાઇઝ મળી છે ને, અને સ્કૂલમાં એ બધામાં રહે છે.
અચ્છા, શું માંગણી કરો છો હવે તમે?
એટલે મારે અમારા બાબાનો ન્યાય જોઈએ, બસ, બીજું કંઈ જ નહીં.
કોણ છે એ બે ભાઈ માર મારવાવાળા?
એ હિતેશ લગભગ બહુ ખાસ નામ નથી, સંદીપ પટેલ અને નીપ પટેલ બે છે. અને લેડીઝે આવ્યા પછી એના ઘરની કોઈ લેડીઝે આવી હતી અને મારતા હતા ને આવી હતી. એ કહે કે આને તો મારી નાખવો જોઈએ કે, એટલું બોલીને ગઈ. મને કે મને હુંકારો તુકારો કર્યો અને તોય પછી છેલ્લે એ જતો ગયો ને બોલતો ગયો કે હવે જો આ નીચે આવ્યો ને તો એનું માથું ફોડી નાખશું ને ટાટિયા ભાંગી નાખશું, એટલું બોલતો ગયો ને જતો રહ્યો.
ફરિયાદી અને યુવકના માતા અલકાબેન હંમેશા તેને પોતાની સાથે રાખે છે. ફક્ત એક દિવસ માટે યુવક વહેલા ફ્લેટ નીચે ઉતરતા આ બનાવ બન્યો હતો. આ યુવક ભગીની મંદબુદ્ધિની શાળામાં પણ જાય છે અને દિવ્યાંગ સ્પર્ધામાં પણ ભાગ લે છે. તેમ છતાં કાળા માથાના માનવીઓને આ ન દેખાતા તેમણે મંદબુદ્ધિના બાળકને વાંક વગર ક્રૂરતાપૂર્વક માર માર્યો છે, જેને લઈને રામોલ પોલીસે બે ઈસમ અને એક યુવતી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને હવે પરિવાર પોલીસ પાસે ન્યાયની અપેક્ષા રાખીને બેઠો છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બિરેન જાદવ, Nirmana News, Amdavad.
રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સામાં વધારો થતો જોવા મળ્યો છે. અમુક વખતે અકસ્માત એવા ગંભીર હોય છે કે જ્યાં